જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand and Astro Serviceની અંદર બધા જ દર્શક મિત્રોનું, સ્નેહીબંધુનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બાર એપ્રિલ બે હજાર પચીસ, આ દિવસે હનુમાન જન્મ મહોત્સવ એટલે કે હનુમાન જયંતિ છે. આ દિવસે કયો ઉપાય કરવાથી અને કઈ વસ્તુ કરવાથી આપણા જીવનની અંદર સુખની પ્રાપ્તિ થશે એની વિશે આપણે આજે વાત કરીશું. તો સૌથી પહેલા વાત કરીએ તો આ દિવસે ખાસ કરી અને પોતાના ઘરની અંદર જો નેગેટિવ એનર્જી હોય, નેગેટિવ પાવર હોય કે નેગેટિવ ઉર્જા હોય તો આ દિવસે પોતાના ઘરના વ્યક્તિઓએ મળી અને પોતાના ઘરની અંદર બેસી સરસવના તેલનો દીવો કરી હનુમાનજી મહારાજના ફોટા પાસે, હનુમાનજી મહારાજની પ્રતિમા હોય તો વાંધો નહીં, અને સાથે સાથે ઘીનો દીવો કરી અને હનુમાન ચાલીસાનું જોરથી ઉચ્ચારણ કરવાથી અને પોતાના ઘરની અંદર હનુમાન ચાલીસાના પાઠ કરવાથી નેગેટિવ એનર્જી, નેગેટિવ પાવર દૂર થશે. અને નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા આ મંત્ર દ્વારા પોતાના ઘરની અંદરથી લવિંગ, સરસવ, તલ, ઘી, સરસવનું તેલ આવા દ્રવ્ય દ્વારા હનુમાનજી મહારાજનો યજ્ઞ કરવાથી પોતાના જીવનની અંદર હરેક પ્રકારની જે કામનાઓ છે કામનાઓની પણ પૂર્તિ થશે. પોતાના ઘરની અંદર, પોતાના ઓફિસની અંદર, પોતાના મકાનની અંદર કોઈ પણ જગ્યાએ નેગેટિવ એનર્જી હશે અથવા તો વ્યાપાર નહીં ચાલતો હોય તો આ મંત્રના યજ્ઞ દ્વારા પોતાનો વ્યાપાર પણ ચાલશે અને પોતાના ઘરની અંદર રહેલી નેગેટિવ ઉર્જા, નેગેટિવ પાવર છે એ દૂર થશે. વિશેષ વાત અને વિશેષ ઉપાયો જાણવા માટે અમારા આ જ નામથી યુટ્યુબની અંદર ચેનલ છે, એ ચેનલ ઉપર જઈ અને તમે આખો પૂર્ણ વિડીયો જોઈ શકો છો અને ઘણા બધા ઉપાયો હનુમાન જયંતીના જે પોતાના જીવનની અંદર કરી અને જીવનની અંદર લાભ પ્રાપ્ત કરી શકો છો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.